ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. કોર્પોરેશનના સભાખંડ ખાતે યોજાયેલી સાધારણ સભામાં કૂતરાના ખસીકરણ સંદર્ભે વિરોધ પક્ષના સભ્ય દ્વારા પ્રશ્ન ઉઠાવ્યા. શ્વાનના ખસીકરણની કામગીરી હાલમાં થાય છે કે નહીં? અગાઉ ખસીકરણ માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો? તે સહિતના મુદ્દાઓ પર વિપક્ષ દ્વારા પ્રશ્નો કરાયા. કોર્પોરેશનના હાલમાં કેટલા અને કયા વિસ્તારમાં ફાયર સ્ટેશન છે? વસ્તી મુજબ હાલમાં કેટલા ફાયર સ્ટેશન હોવા જ જોઈએ? રિપોર્ટ હિરેન ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
અમારે ત્યાં જવું પડે ચિત્રા ગામમાં, જો બીજો મળે નહીં, પણ ત્યાં સંખ્યા થોડી વધી છે. જો તમે એમાં જો વિસ્તાર સ્થળાંતર કરાય એવું થાય તો વધારે સારું.
એટલે આ રીતે પેલું થતું હોય. બીજું, જ્યારે ભૂખ્યા રહેતા હોય કોઈ, હું હું એક દાખલો આપું આપને.
બહુ વધી ગયા છે ચિત્રા ગામમાં, બહુ વધી ગયા છે.
સુભાષનગરથી અમે એકવાર ડોગ પકડે.
મારીને પછાડી દીધું. પછાડી દીધા પછી એ ત્યાં પડ્યું હતું, એટલે કોઈ એક બીજો વ્યક્તિ જે જેને ન ગમ્યું કે ભાઈ કૂતરાને કેમ માર્યું, એટલે એને ખીજાતો હતો, હાથ લાંબા લાંબા કરીને.
કરેલો છે. પહેલા એ ફોન ઉપરથી જ તેઓ દ્વારા ઇન્કમિંગ અને આઉટગોઈંગ બંને કરવામાં આવતું, એટલે પહેલા લગભગ પંદર વીસ દિવસ પહેલા મારે
એ અધિકારી હોય એને વ્યવસ્થિત પડે કે ભાઈ ડ્રાઈવર છે એ ફોન ઉપાડી લે, જલ્દી ફોન ઉપાડે. આમાં થોડોક વધારો કરો સુવિધામાં.
માનનીય અધ્યક્ષ.
સામાન્ય સભામાં વંદે માતરમના ગાન બાદ અમારા વર્તમાન નગરસેવિકા બેન ભાવનાબેન દવેનું દુઃખદ અવસાન થયું, તેના બે મિનિટ મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્નોત્તરીની ચર્ચા કરવામાં આવી હતી અને ત્યાર પછી તેર કાર્યોની નોંધ સર્વાનુમતે મંજૂર કરવામાં આવી.
ખાસ કયા મહત્વના મુદ્દાઓ?
લગભગ લગભગ બધા જ મુદ્દામાં નાની મોટી ચર્ચા થઈ, પણ સર્વસંમતિથી બધા પાસ થયા છે. ટીપી સ્કીમ બે બે મુદ્દા હતા, લીઝના બે ચારથી નવ સુધીના મુદ્દા હતા, પણ બધા જ સર્વાનુમતે ચર્ચા બાદ પાસ કરવામાં આવ્યા છે.